બરાબર? વિરોધ એ માર્કેટમાં તમે જ કહો છો ને તમારા મોઢે કે એનો જ થાય કે જેનું માર્કેટમાં હાલી ગયું હોય, તો મારા રોસ્ટિંગ વિડીયો બનવાના જ છે. કારણ કે સમાજના સળગતા મુદ્દાઓ ઉપર મેં વાત કરી છે, સામાજિક મુદ્દાઓ ઉપર વાત કરી છે, સમાજમાં કંઈ ગલત થતું હોય તો વાત કરી છે, અથવા તો કોઈ વ્યક્તિ હારે ગલત થઈ હોય ને એને મારી હાથે એની પીડાઓ શેર કરી હોય તો એના માટે મેં અવાજ ઉઠાવ્યો હોય તો વિરોધ તો મારો જ થાય ને. મારે થોડી કોઈની ચાપલુસી કરવી છે કે કોઈને મીઠું મીઠું બોલીને એને સારું લગાડવું છે તો એનો વિરોધ ન થાય. આમાં તો જે સારું સારું બોલતા હોય એનો કોઈ વિરોધ થવાનો જ નથી. પણ જે લોકો કોઈ સામાજિક મુદ્દાઓ ઉપર ચર્ચા કરી શકે છે, દેશના સળગતા મુદ્દાઓ ઉપર ચર્ચા કરે છે, કોઈ માણસ હારે ગલત થયું છે તો એના માટે એનો પક્ષ લઈને કોઈ સત્ય મુદ્દો રજૂ કરે છે તો એના તો આવા વધવાના જ છે વિરોધ, બરાબર? તો આ વિરોધથી મને કોઈ ટેન્શન નથી, બરાબર? મેં મારા મનની વાત હતી, જે પીડા હતી ભાઈની, એ વાત મેં યોગ્ય મુદ્દો લાગ્યો એટલે મેં રજૂ કર્યો છે. એમાં મેં કોઈને ધમકી નથી આપી, કોઈને ગાળી નથી દીધી. નકર એમ થાય કે હાલો ભાઈ, મેં એવી અસભ્ય ભાષા વાપરી તો સ્વાભાવિક છે કે જેને કીધું એને ખોટું લાગ્યું હોય ને એના ફેન્સ લોકોને લાગ્યું હોય, બરાબર? એટલે આ ફેન્સ લોકો જે આજકાલ ખોટા ખોટા ઉપાડા લે છે ને, અહીંયા એક મસ્ત મજાનું હું તમને એક્ઝામ્પલ આપું કે જ્યારે છે ને કામ્પિલ્ય નગરી હતી, એની અંદર દ્રૌપદીનું રાજ્ય, દ્રૌપદીના પપ્પાનું રાજ્ય હતું, દ્રુપદ રાજાનું રાજ્ય હતું પાંચાળમાં. ત્યારે એના ઘરે મિટિંગ થઈ હતી કે 13 વર્ષ પહેલા જ્યારે દ્રૌપદીનું ચીરહરણ થયું એના માટે ચૂપ હતા પાંડવો, બરાબર? એટલે ચીરહરણ થયું ને એ પછી 13 વર્ષ વયા ગયા, એટલે ત્યાં યુદ્ધની ચર્ચા કરી કે હવે અભિમન્યુના લગ્ન થઈ ગયા છે, પાંડવોએ એને 13 વર્ષની સજા કાપી નાખી છે, તો હવે એને એના ઘરે જવું જોઈએ. તો બધાને આખો રાજ પરિવાર ભેગો થયો હતો, કારણ કે લગ્નમાં આવ્યા હતા બધા, અભિમન્યુના લગ્નમાં આવ્યા હતા ને, એટલે બધાએ ચર્ચા મૂકી. તેમાં બધા ઉતાવળા થઈ ગયા, યુદ્ધ જ કરવાનું છે, યુદ્ધ જ કરવાનું છે, યુદ્ધ જ હોવું જોઈએ, યુદ્ધ સિવાય કોઈ બીજી વાત ન હોવી જોઈએ. કૃષ્ણ ભગવાન બધું જોતા હતા બેઠા બેઠા, કારણ કે બધાનું વ્યક્તિગત યુદ્ધ હતું, કોઈને કે પાંડવો ઉપર ચિંતા નહોતી. અહીંયા તમને મારા કહેવાનો મિનિંગ એ સમજાઈ જાય. હું કીર્તિ પટેલ નથી એટલે કે મારી પાસે કોઈ ઈ નોલેજ ન હોય, એની પાસે મુદ્દાનું નોલેજ હશે, પણ મારી પાસે આ નોલેજ છે જે ઇતિહાસનું છે, સમાજનું છે અને પરણેલી સ્ત્રી છું એટલે લગ્ન જીવનનું છે. એટલે હું આ એક્ઝામ્પલ એટલા માટે આપું છું કે તમને મારી વાતનો મિનિંગ સમજાય. તો કૃષ્ણ ભગવાન બેઠા હતા એટલે એને દ્રોણ ગુરુને એને એવું કીધું કે તમે કયા યુદ્ધની વાત કરો છો? દ્રોણ ગુરુ હારે દ્રુપદ રાજાને દુશ્મની હતી, તો એને યુદ્ધ એટલા માટે કરવું હતું કે એને એનો બદલો લેવાય છે, બરાબર? આવા બધાના થોડા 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 પર્સનલી પ્રોબ્લેમ હતા. શિખંડીને એ હતો કે હું ભીષ્મ પિતામહને મરવાનું કારણ બનું, એટલે એને એના યુદ્ધ માટે ઉતાવળો થયો હતો. એટલે કૃષ્ણ ભગવાને એવું કીધું કે તમે તમારા વ્યક્તિગત યુદ્ધને લઈને અને પાંડવો હારે ન જોડો, તમે તમારું પોતાનું યુદ્ધ કરો. ખરેખર તમે પાણીયાળીના છો તો આ મેં જે વાત મુદ્દો મૂક્યો તો એ જ કૃષ્ણ પટેલને ગાળો દેવા હું કામ આવ્યા? ખરેખર તમારામાં એટલી બધી મર્દાનગી ફાટી પડતી હતી તો અત્યાર સુધી મારે કોઈને કોઈ કોન્ટ્રોવર્સી નહોતી, તો એ દેવાય ને ગાળું. ખજૂરભાઈને ખાલી સહારો બનાવો છો કે અમે ખજૂરભાઈના ફેન છે, કે અમે એના માટે હા એને પાસે હારા, એને ચાપલુસી કરવાની તમારા જેવા માણસોની જરૂર જ નથી, બરાબર? એને જરૂર લાગી હોત તો મારો કોન્ટેક્ટ કરીને મને પૂછત ને, અથવા તો મારા માટે કંઈક એને સ્ટેપ લીધું હોત ને, બરાબર? અને મેં કાંઈ તમારા ખજૂરભાઈને તમારા ભગવાનને કાળા ધોળા નથી કીધા. મેં જે મુદ્દો હતો ઓલા ભાઈનો, એ મુદ્દો મેં માર્કેટમાં મૂક્યો.
બરાબર? કીર્તિએ હું કામ મૂક્યો એ એનો પોતાનો પર્સનલ પ્રશ્ન છે, મારો પ્રશ્ન નથી. તો મેં ચોખવટ જ કરી હતી કે એ છોકરી મારી નથી દુશ્મન કે નથી મારી દોસ્ત, મારે એને કોઈ એટલે કોઈ વસ્તુ લેવા દેવા નથી. ચોખવટ કરીને મેં વાત કરી હતી કે હું મારો મંતવ્ય રજૂ કરી રહી છું, તમારે માનવો ન માનવો એ તમારી પોતાની પ્રોબ્લેમ છે, મારી પ્રોબ્લેમ નથી. તો આમાં તમે તમારી વાહિયાતપણા ઉપર ઉતરી આવશો તો ભાઈ વિરોધ તમે કરો છો ને, મેં જોયું છે મોટા મોટા સાહિત્ય કલાકારોને પહેલા તમે મંચ આપો, મંચ ઉપર તમે બેફામ રૂપિયા ઉડાડીને એને કલાકાર બનાવી દો, પછી કલાકાર બોલવામાં ભૂલ કરે અથવા તો તમે એને ગાળો દેવા મળો. આમાં મોટી હારી હારી કાસ્ટને જેના નામ લેતા માણસો ધ્રુજતા એવી કાસ્ટના વ્યક્તિઓ હોય, જેન્ટ્સ હોય, એની હારે તમે બેફામ વર્તન કરો છો. તો મારી જેવી લેડીઝને તો તમે ગાળો દેવાના જ છો, જે ખબર હશે કે પારિવારિક છે એ ગાળ તો બોલવાની નથી. મને ગાળ બોલતા તો આવડતું જ હોય ને, ગાળ સમજતા આવડતું હોય તો ગાળ બોલતા આવડતું જ હોય. અને હું કાઠિયાવાડમાં મોટી થઈ છું, ગળહુંદીમાં જ લગભગ ગાળ્યું હોય, કારણ કે આજુબાજુ ગળહુંદી પીવરાવતા હોય ને એને ધોમ આવડતી હોય, પણ હું બોલી ન શકતી હોય. એના કારણ બે હોય. એક તો હું એક સામાજિક જીવન જીવી રહી છું, સ્ત્રી છું, મારે રોજ સમાજમાં જવાનું હોય બહાર. કાલે હું હરે કૃષ્ણ ઇન્ટરનેશનલ સ્કૂલના આનંદ મેળાના ઓપનિંગમાં ગઈ હતી, ત્યાં મારે રિબિન કાપવાની હતી. તો કેટલું પબ્લિકનો સામનો કર્યો, મિનિમમ 2000 પબ્લિક હતું. અમારા પરિવારનું સ્નેહ મિલન હતું, રાખોલિયા પરિવારનું. તો સ્નેહ મિલનની અંદર મારે 10 મિનિટની મેં સ્પીચ આપી, તો અહીંયા અમારો આખો પરિવાર હતો, ગામો ગામના રાખોલિયા. આવી રીતે મારે પબ્લિક ફિગર છું, પબ્લિકનો સામનો કરવાનો, એટલે મામા હું બેફામ ગાળું બોલું તો અમારા કોઈ વડીલોનો વિડીયો મોકલે કે જો તમારી બહુ કેવી ગાળો બોલે છે, તો આ પ્રોબ્લેમ થાય. કીર્તિના પ્રોબ્લેમ ન થાય, કારણ કે એ પોતે છોકરી છે, એને એના ખાલી ફેમિલીનો સામનો કરવાનો, મારે ત્રણ કુટુંબનો સામનો કરવાનો, મોહાળનો, સાસરિયાનો, પિયરિયાનો. નકર તમે હું લો મને ગાળ દઈને જતા તો તમારી માના કાનમાં કીડા ખરી જાય ને એવી મને ગાળો આવડે છે, પણ એવું બોલી એકમ જ નથી, મારે બોલવી નથી ને બોલી એકમ નથી. શોર્ટ એન્ડ સિમ્પલ એ છે કે તમે તમારા વાહિયાતપણા ઉપર તમે તારે બી કન્ટિન્યુ રહ્યો, એનાથી મને કાંઈ ફેર પડે એમ નથી. બરાબર? મારે જે વાત રજૂ કરવી હતી એ મેં કરી દીધી છે, અને મારે જે મુદ્દો કેવો હતો એ મેં કહી દીધો છે. પછી હું પહેલેથી મારી ટેવ છે કે કોઈ પણ માણસની વાહે હું હાથ ધોઈને નથી પડી જતી, એ માણસની વાહે હું બેફામ નથી બોલતી, એના પરિવારના સભ્યોને કંઈ બરાબર? તો જીવનને છે ને મંથન કરીને મથાય. તમારા પોતાના યુદ્ધ હોય ને તો પોતાની રીતે લડાય, કોકના ખંભે બંદૂકો નાખીને તમે ફોડવા જાઓ તો ભાઈ એ અમારી પ્રોબ્લેમ ન હોય, એ તમારી પ્રોબ્લેમ હોય. બરાબર? બાકી કૃષ્ણા પટેલ તમે 500 ગાળું દેહો ને તો નથી મને મારા ઘરવાળા કાઢી મૂકવાના, નથી મારા સાસરિયાને ખબર છે હું 20 વર્ષથી અહીંયા રહું છું, 21મું વર્ષ હાલે છે લગ્ન પછીનું, તો નથી મારા સાસરિયા મને કાઢી મૂકવાના, કારણ કે એને ખબર છે કે હું કેવી છું, અને મારે જેને રહેવું છે એને ખબર છે કે હું કેવી છું, તો એ લોકોને મેં પુરવાર કરી દીધું છે. કદાચ તમે ગાળું બોલશો તમારો જીભ ખરાબ થશે, તમારી આઈડીમાં તમારા વિડીયો જોતા હશે, મારી આઈડીમાં વિડીયા નથી. બરાબર? મારો કરો કે ખજૂરભાઈનો અમે કર્યો કે તમે લોકોએ મારો કર્યો કે કીર્તિનો કર્યો કે આમાં બેફામ મીડિયા બધાના ચડાવો છો, જેના જેના ચડાવ્યા એના એ બધાના વિરોધ એટલે જ થયા ને કે એ લોકોને તમે માર્કેટમાં આવ્યા અને તમને કંઈક ઓળખે છે. એટલે મારે કોઈ દિવસ આવી વસ્તુથી ઓળખાવું નહોતું, પણ મને નહોતી ખબર કે તમે કોઈ વાત સમજવાને બદલે સીધી ઊંધા વે ઉપર લઈ જાઓ. માણા એવું વિચારે કે હાલો કે કૃષ્ણાબેન બોલ્યા છે તો એ આપણે જોઈ, એ તો ગાળ નથી બોલતા, તો આપણે આ લઈ જોઈ કે એમાં એ હું બોલ્યા છે, હું કહેવાની એને કોશિશ કરી છે, એટલું તો તમારે વિચારાય ને, એટલી બુદ્ધિ કોમન સેન્સ તો હોય ને. બસ એક જ વાત, તમે મકાન બનાવી જુઓ, તમે મકાન બનાવી જુઓ. એલા ડોબી નાવ, અમારે મકાન નથી બનાવવા, અમારી પાસે એવા પૈસા છે જ નહીં, અમે એવું કમાણી કરતા જ નથી, કોઈના ગરીબોના આંસુડાના વિડીયો બનાવી બનાવીને અમારી પાસે એવું ફંડ નથી આવતું.
ફાલતુ ફંડ. જે અમારો સમાજ છે એ અમારા સમાજના દીકરા દીકરીઓને આગળ વધવાને બદલે અત્યારે અન્ય સમાજના છોકરાઓ અને છોકરીઓને બેફામ બનવા માટે મજબૂર કરી ઓલા કર્યા છે ને, એના માટે અમારે ટાઈમ જ નથી લપ કરવાનો. આ ઓલું કહે છે ને, ઘર ફૂટે ઘર જાય, આ એવું છે. સમાજ જ આપણું જ્યારે અવળી દિશાએ ચડ્યો હોય ને ત્યારે આપણે બીજાને કહેવાનો કોઈ અર્થ જ નથી રહેતો. સમાજને આંખ ઉઘાડવી પડે ને કે આ જે વસ્તુ છે એ ખરેખર મૂળમાં શું છે અને આપણે આપણી સમાજની દીકરીઓ, હાલો ઓલી કદાચ તમે એને સિરિયસ નથી લેતા, તો મેં તો અમુક કેટલી સામાજિક મુદ્દાઓ ઉપર વાત કરી છે, સામાજિક વિડીયો બનાવ્યા છે, સમાજ માટેના વિડીયો બનાવ્યા છે, તો જરીક વાતમાં કંઈક તથ્ય હશે તો જ લઈ આવીશું ને. અને સ્ટાર્ટિંગમાં જ બોલીશું, લાઈવના સ્ટાર્ટિંગમાં, કે કોઈ પણ પ્રતિષ્ઠિત માણસનો વિરોધ થાય એટલે એ વાત હાવ સાચી ન હોય અને હાવ ખોટી ન હોય. આ શબ્દ પહેલા બોલીશું સ્ટાર્ટિંગમાં જ કે વિરોધ થાય ને કોઈ પણ વ્યક્તિનો ત્યારે કોઈ વાત હાવ સાચી ન હોય અને ક્યારેય કોઈ વાત હાવ ખોટી ન હોય. બરાબર? મારો વિરોધ થયો તો મેં ક્યારે એવું કીધું કે એ વાત હાવ વાહિયાત છે કે ખોટી છે? તમે ભૂલો કરી છે ભૂતકાળમાં તો લોકો તમારો ભૂતકાળ લઈ આવે છે માર્કેટમાં, પણ કંઈક પ્રેઝન્ટ નવું કંઈક લઈ આવો, નવું નવું, તો અમે માનવી કે હાલો ભાઈ તમે કંઈક, તમે બહુ પાણીવાળા છો, તમે બહુ ખરેખર સાચું જાણવાની કોશિશ કરી. એટલે કંઈક કોકને માનસિક પરિસ્થિતિ કોની તકલીફમાં મુકાય ખબર છે? કે જેને ખબર ન હોય. અમે જ્યારે કોઈ મુદ્દો માર્કેટમાં લાવીએ તો અમને ખબર નહીં હોય કે ભાઈ જેનો અમે મુદ્દો આ લઈને આવ્યા છે, જેનો આ વિરોધ કરવાનો છે અમારે, અથવા તો અમે આ મુદ્દો મૂકવાના છે, એ ભાઈનું ફેન ફોલોઈંગ કેવડું છે, એને 62 લાખ ફોલોવર છે પોતાના. હે, અમને ખબર જ હશે ને એમાં આંધળીના પેટના કેટલા હશે. આ બધી વસ્તુને બહુ વિચારી પછી જ મૂકી છે માર્કેટમાં, એમને નથી મૂકી. મને ખબર જ હતી કે મારી માનસિક શાંતિ હણવાનો આ સમય હાલે છે ત્યારે, તો માનસિક શાંતિ ત્યારે જણાશે કે આ વસ્તુને મને મગજ સુધી પૂગવા દે. બરાબર? સવાલ જવાબ કરવા હશે તો જે ભાઈ મેં જે ભાઈ માટે આ વાત કરી છે ભાઈ મને પૂછશે. રૂબરૂ મળવું હોય તો અમે કઈ આઘા નથી રહેતા, સુરત બારડોલી વચ્ચે બહુ લાંબો ફરક નથી. અથવા તો ફોન કરવો હોય તો મારો નંબર વહેતો જ કર્યો છે આ ગામના હોય બધાએ, એ ભાઈનો નંબર જોતો હોય તો મને મળી જાય એમ છે. કહેવાનો અર્થ એવો છે કે સામાજિક વાત હતી તો સામાજિક મુદ્દો મેં આ સમાજનો પ્લેટફોર્મ ઉપર મૂક્યો છે, તો એ મુદ્દાને પહેલા સાંભળો, સમજો કે હું કહેવાની કોશિશ કરે છે. મને એના મકાનથી કોઈ પ્રોબ્લેમ નથી, મને એની કોઈ વસ્તુથી પ્રોબ્લેમ નથી. બરાબર? તો છે ને આવા વિડીયો બનાવો, મોઢે બાંધી બાંધીને હું કામ બનાવો? તમે પાણીવાળી હોય ને, એક માના ને એક બાપના તમે ખૂન હોય, તમારે રગમાં દોડતા હોય અને તમારી માનું ખરું ધાવણ ધાવીને મોટી થયું હોય તો તમારા મોઢેથી દુપટ્ટા ખોલીને વિરોધ કરો. જાઓ મોઢે બાંધીને તમે વિરોધ કરો અને પાછું લખો આ ક્રિષ્ના પટેલ માટે જ છે. એલા ભાઈ, એ મારા માટે જ હોય, તમારા માટે ન હોય. તમારો બાપ તમારે મોઢે બાંધીને વિડીયા બનાવવા પડે. તમારે મોઢે બાંધીને જો વિડીયા બનાવવા પડે તો હલકી ન્યુ તમારથી વિશેષ હલકીના કોઈ હોય જ નહીં. બરાબર? તમે એટલા બધા પાણીવાળીના હો ને તો તમે તારા મોઢા ખોલીને વિડીયો બનાવો, પણ ક્રિષ્ના પટેલ તમારી જેવા વાહિયાત લોકોને જવાબ દેવા ક્યારેય નહીં આવે. બરાબર? તમને તમારી જેવાનું વાહિયાતને માર્કેટમાં લઈ આવું તો મેં આવી ભૂલો બહુ ભૂતકાળમાં કરી છે કે જેને બાપ કોઈ નહોતો ઓળખતો ને એને માર્કેટ આપી દીધું છે, એ લોકોના પ્લેટફોર્મ આપી દીધા છે, એ લોકોના અમે ફોલોવર વધાર્યા છે, એ આજકાલ અમને જ નડે છે. બરાબર? એટલે તમારા માટે હું કોઈ રિએક્ટ નહીં કરું ને તમારા માટે હું કાંઈ નહીં કરું. મેં હંમેશા કીધું છે ને કે તમારી જેવા નીચ પ્રકૃતિના માણસોને અમે બ્લોક કરીએ એકવી. રૂબરૂમાં આવ્યા હોય ને તો તમને ખાટલો કાટલો ઝાલીને એક નાખવી હોત, પણ તમે રૂબરૂ ન આવો. જેને મોઢે બાંધીને વિડીયો બનાવવા પડતા હોય ને એ કોઈ દી રૂબરૂ ન આવી શકે. બરાબર?
અને વિરોધ જો મેં કર્યો કે કીર્તિએ કર્યો, બરાબર? કીર્તિને ઓળખની જરૂર નથી ને મારે ઓળખની જરૂર નથી. એના ફેન ફોલોઈંગ લાખોમાં છે ને મારે ફેન ફોલોઈંગ લાખોમાં છે, બરાબર? બેમાંથી એક એને ફેમસ થવાની જરૂર નથી, બે ફેમસ જ છે એ ઓલરેડી. નકર તમારી જેવા અમને હલકીના એવું કહેવા આવત કે આને બેને ફેમસ થવું લાગે છે એટલે ખજૂરભાઈનો વિરોધ કર્યો, આ બે હલકીન્યો, આ બે માર્ક. એટલે ભાઈ અમે ગમે એવું રહ્યું, અમારો પરિવાર અમને હાચવે છે. ગામના કોઈ અમને પાંચ પાંચ મણ દાણા નાખવા નથી આવતા. તમારા ભગવાન અહીંયા તો આવે છે બીજાના દાણા, અમારા ઘરે નથી આવતા, બરોબર? તો જેવા છીએ એવા તમારી સામે ખુલીને તો ઊભા છીએ કે અમે આવા છીએ. તમારો તો હાળો ત્રણ ત્રણ ચાર ચાર મોઢા છે. અમે મળવી તો એમ કે કૃષ્ણાબેન કેમ છો, અમે તમારા મોટા ફેન છે. અને પછી અમારામાં આવીને તમે કમેન્ટોમાં ગાળ્યું હોત લખી જશો. તમને એટલી અને આવા વાહિયાત લોકોથી હું બહુ પરિચિત છું, બરાબર? એટલે માનસિક પરિસ્થિતિ મારી બિલકુલ કોઈ હણીએ કેમ નથી. એ સમય જ વહી ગયો જ્યારે માનસિક સ્થિતિ કોઈ હણી શકતું, જ્યારે મારથી લઈમાં એકવાર રોવાય હોત ને ગયું હતું.